શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૭નો છઠ્ઠો શ્લોક સમજીશું. ઇતધોનીની ભૂતાની સર્વાણીત્યુપધારય અહમ કૃતસનસ્ય જગતઃ પ્રભવ પ્રલયસ્તથા. સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. જે બધી વસ્તુઓ અસ્તિત્વમાં છે તે સર્વ જડ તત્વ અને ચેતન તત્વની ઉપજ છે. ચેતન તત્વ સૃષ્ટિનું મૂળ ક્ષેત્ર છે અને જડ પદાર્થ ચેતન તત્વ દ્વારા ઉત્પન્ન કરવામાં આવે છે. ચેતન તત્વની ઉત્પત્તિ ભૌતિક વિકાસના કોઈ એક તબક્કે થાય છે તેમ નથી. ઉલટું આ ભૌતિક જગત આધ્યાત્મિક શક્તિના આધારે જ પ્રગટ થાય છે. આ ભૌતિક શરીરનો વિકાસ થયો છે કારણ કે તેની અંદર ચેતન આત્મા ઉપસ્થિત છે. એક બાળક ધીરે ધીરે કુમારાવસ્થામાં પછી યુવાવસ્થામાં આવે છે કારણ કે તે પરાશક્તિ ચેતના આત્મા તેની અંદર વિદ્યમાન છે. એવી જ રીતે આ વિરાટ બ્રહ્માંડની સમગ્ર સૃષ્ટિનો વિકાસ પરમાત્મા વિષ્ણુની ઉપસ્થિતિના કારણે થાય છે. તેથી ચેતન આત્મા તથા જ જડ પદાર્થ મૂળે ભગવાનની બે શક્તિઓ છે, જેમના સંયોગથી વિરાટ બ્રહ્માંડ પ્રકટ થાય છે. માટે ભગવાન જ સર્વ વસ્તુઓના આદિકારણ છે. પરમેશ્વરના સૂક્ષ્મ અંશરૂપી ભાગ અર્થાત જીવાત્મા ભૌતિક શક્તિનું રૂપાંતર કરીને એક બહુમાળી મકાન, કારખાનું અથવા શહેર બનાવી શકે, પરંતુ તે શૂન્યમાંથી પદાર્થને પેદા કરી શકે નહીં અને બેશક તે એક ગ્રહ અથવા બ્રહ્માંડ તો ન જ બનાવી શકે. વિરાટ બ્રહ્માંડનું કારણ વિરાટ આત્મા તથા અથવા પરમાત્મા છે અને પરમેશ્વર કૃષ્ણ તો બંને વિરાટ અને નાના આત્માઓના કારણ છે. તેથી તેઓ સર્વ કારણોના આદિકારણ છે. આ વિશે કઠ ઉપનિષદમાં સમર્થન થયું છે. નિત્યો નિત્યાનામ ચેત સ્રત નાનામ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે ૬ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.